हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
વડોદરા નજીકના અમદાવાદ મુંબઈ હાઈવે પર જાંબુઆ નજીક અવારનવાર ટ્રાફિક જામ સર્જાવાના કારણે વાહનોની લાંબી કતારો લાગતી હોય તંત્ર હવે એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. હાઈવે પર આવેલા વાઘોડિયા બ્રિજ નીચેના હંગામી દબાણો અને બંને બાજુની રોડ સાઈડે આડેધડ પાર્ક કરાતા વિવિધ વાહનો અંગે પોલીસ અને હાઈવે ઓથોરિટીએ કડક હાથે કામગીરી શરૂ કરી છે. પોલીસ અને ટ્રાફિક પોલીસ સહિત હાઈવે ઓથોરિટી તંત્ર હરકતમાં આવ્યું હતું. છેલ્લા 2 દિવસથી ચાલતા મેગા ઓપરેશન બાદ આજે સવારથી અમદાવાદ મુંબઈ વચ્ચેના વાઘોડિયા ઓવરબ્રિજ સહિત આસપાસના વિસ્તારમાં સમગ્ર તંત્ર ત્રાટક્યું છે. મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ અને ટ્રાફિક પોલીસ સહિત સ્થાનિક પોલીસે સાથે મળીને કાર્યવાહી શરૂ કરી છે. હાઈવે ઓથોરિટી તંત્ર દ્વારા પાલિકા અને પોલીસની કાર્યવાહીમાં મદદ કરી હતી.
આજરોજ વાઘોડિયા ચોકડી પાસે જે દબાણો વધી રહ્યા હતા, વાઘોડિયા ચોકડી પાસે જે બ્રિજ છે તે બ્રિજની નીચેના દબાણો અને જે બ્રિજની ચારે બાજુ જે ચાર ખૂણાઓ છે તે ખૂણા ઉપરના જે દબાણો, લારી ગલ્લા અને એ તમામને ખસેડવા માટે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા જે અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે, તેમાં લોકલ પોલીસ સ્ટેશનના, કપુરાઈ પોલીસ સ્ટેશનના માણસો તથા બાપોદ પોલીસ સ્ટેશનના માણસો એ હાજર રહીને આજે દબાણ હટાવવાની કામગીરી કરી રહ્યા છે. જેની અંદર વીએમસીના અધિકારી કર્મચારીઓ હાજર છે તથા જીઈબીના અધિકારી કર્મચારીઓને બોલાવવામાં આવેલા છે અને ટ્રાફિકના પણ અધિકારી કર્મચારી હાજર છે. તમામે દબાણ હટાવવાની કામગીરીની સાથે સાથે આ જે ટ્રાફિકની સમસ્યા છે તેને દૂર કરવા માટે રસ્તા કઈ રીતે પહોળા કરી શકીએ, કયા જીઈબીના થાંભલાને આપણે ખસેડી શકીએ, તે તમામ વિશે ચર્ચા વિચારણા કરીને તે બાબતે સૂચનો પણ આજે આપવામાં આવ્યા છે.
अभी वाघोड़िया के नीचे जो अंडरपास है उसके नीचे पे एंक्रोचमेंट रिमूवल का ड्राइव चल रहा है और अभी ये पूरा जहाँ पे अनऑथराइज एंक्रोचमेंट है उसको हटाया जा रहा है पुलिस की मदद के साथ और बीएमसी के साथ।
कौन कौन सी टीमें हैं साथ में?
अभी बीएमसी की टीम है और पुलिस की भी टीम है, सीपी साहब ने दिया हुआ है।
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।